રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પણ આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનવાડી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ભગવાન હનુમાનના મંદિર આવેલ હોય તો આજરોજ હનુમાન જયંતિ હોય ત્યારે ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો અને પ્રસાદી દેવા અને ભક્તો પ્રસાદી ગ્રહણ કરીને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ધોરાજીના જેતપુર રોડ પર આવેલ અતિ પૌરાણિક અને આસ્થાનું પ્રતીક સમાન એવું હનુમાનવાડી ખાતે આવેલ હનુમાન ભગવાન મંદિર આવેલ છે અને વર્ષોથી આ મંદિરે દરેક ધાર્મિક તહેવારો ઉજવાય છે. ત્યારે આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનવાડી ખાતે આવેલ ભગવાન હનુમાનનું મંદિર આવેલ છે, જેમાં વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે અને મંદિરને વિવિધ ફૂલહારથી સજાવવામાં આવે છે અને અખંડ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે છે અને ધોરાજી અને આજુબાજુના વિસ્તારના લોકો ભક્તો દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ઉમટી પડે છે અને મહાપ્રસાદનો ભાવપૂર્વક લાભ લે છે અને ભગવાન હનુમાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ મંદિરના તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આજરોજ હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે.
હનુમાનવાડી છે એ છે ને બહુ જ પૌરાણિક વાડી છે આ. અને બાપુ છે એ હનુમાન જયંતિ નિમિત્તે અહીંયા 3 દિવસનો કાર્યક્રમ હોય છે કે ખૂબ જ પ્રેમ અને ભક્તિભાવથી માણસને જમાડે છે અને પ્રસાદ લઈ અને જવાનું કહે છે. હનુમાનવાડીમાં ખૂબ જ સેવા ભાવથી માણસને જમાડવામાં આવે છે અને ધોરાજી આખું તે અહીંયા પ્રસાદ લઈ અને જાય છે. અને બાપુનું મહત્વ એવું છે કે હનુમાનજી મહારાજ છે એ પ્રસન્ન થાય છે અને હનુમાનવાડીના કણે કણમાં ભગવાન હનુમાનજીનો વાસ છે.
જય સિયારામ. આજ રોજ ઋષિવાડી હનુમાનવાડી ખાતે ભાવિ ભક્તો છે એ દિવસના બે ટાઈમ સવારે અને બપોરે અને સાંજે પ્રસાદ લેવા માટે આવે છે, જેની અંદર હજારો ભક્તો છે પ્રસાદ લે છે. અને અહીંયા મંદિરનું મહત્વ પણ છે જે જોડિયા હનુમાન છે એની માન્યતા છે કે અહીંયા જે કંઈ પણ આપણી મનોકામના છે ભગવાનના દર્શન કરવાથી પૂર્ણ થાય છે. અને આની અંદર 500 થી 600 જેટલા સ્વયંસેવકો છે એ સહકાર આપે છે અને સેવા કરે છે.